હેલો રમેશભાઈ, એ પપ્પુ ફોટોગ્રાફર બોલું છું. કેમ છો, મજામાં? જય જલારામ. બસ બસ, જો આ રહ્યા, મજા મજા. હા, હમણાં તમારી દીકરીના લગ્નના ફોટોસ છે ને એ હું લેતો હતો કોમ્પ્યુટરમાં, ત્યારે જ તમને યાદ કર્યા. શું લગ્ન હતા ખરેખર હો. મેં મારી ફોટોગ્રાફીની કરિયરમાં, આવડી મોટી કરિયરમાં ક્યારેય આવા મેરેજ નથી જોયા. એટલા ભવ્ય તમારા મેરેજ હતા ખરેખર. મને ફોટોગ્રાફી કરવાની એટલી મજા આવી હો, બહુ મજા આવી. ના ના, ખરે મને બે ઘડી તો એવું લાગ્યું કે કે ક્યાંક હું અંબાણીના છોકરાના મેરેજમાં તો નથી આવી ગયો ને અહીંયા ફોટોગ્રાફી કરવા. <laughs> ના ના, અફલા અફલાતુન અફલાતુન. શું તમારું આયોજન હતું, આહા. અને તમે જમવામાં તો ત્રણસો પ્લસ આઈટમો રાખેલી હતી. Gujarati, Punjabi, Chinese, South Indian, continental, everything.
रुको जरा, सबर करो।
Truly lavish ખરેખર હો. ના ના, બહુ બહુ મજા આવી. હા, ફોટો સિલેક્શન ઈ ઈ બાબતે જ મારે તમારી હારે ચર્ચા કરવી હતી. તમારે ફોટો સિલેક્ટ કરવા આવવાના હતા ને. પહેલા તમે મને એ કહો, તમારા દીકરી જમાઈ અત્યારે અહીંયા છે કે ક્યાંય ફરવા ગયા લગ્ન પછી?
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
સિંગાપુર. હા હા, હમ, બરોબર બરોબર, સિંગાપુર ગયા છે ને. હવે એમાં તમને એક વાત મારે તમારી હારે શેર કરવાની. એમાં એવું છે ને કે રમેશભાઈ, તમને તો ખબર છે મારી ફોટોગ્રાફી, આપણે આટલા વર્ષ જૂના સંબંધ, ચકાચક ફોટોગ્રાફી મેં કરી છે. પણ એમાં એવું થયું કે બે હસબન્ડ વાઈફના કપલ ફોટોઝ હોય ને, એ મારો ઓલો માણસ રાખેલો છે ને, એને શૂટ કર્યા. ઓલો લાંબો લાંબો છોકરો નતો, હા, એને એને શૂટ કર્યા. એમાં થયું એવું કે ફોટા એને અલગ રન, આમ રમેશભાઈ તમે મારા કરતા મસ્ત શૂટ કર્યા હતા, એવા ફોટા કેપ્ચર કર્યા જોરદાર. પણ થયું એવું કે ઈ છોકરો બસમાં બેઠો હતો અને બસમાંથી કેમેરો પડી ગયો અને ઈ બસના પૈડા નીચે આવી ગયો કેમેરો. છોકરાને કાંઈ નથી થયું, કેમેરો પડી ગયો અને ભૂકો બોલી ગયો. એટલે તમારો છે ને જે જે કપલ ફોટા હતા ને એ બધા ડેટા આપણે ઉડી ગયો, એવું થયું. અરે બસ રમે રમેશભાઈ રમેશભાઈ સાંભળો, ધીરજ રાખો, દરેક વસ્તુનું સોલ્યુશન છે. પપ્પુ ફોટોગ્રાફર પાસે દરેક વસ્તુનું સોલ્યુશન છે, જરાય ચિંતા ન કરો તમે. ખાલી છે ને આપણે એક કામ કરવાનું છે. તમારા દીકરી જમાઈ આવી જાય ને સિંગાપુરથી, એટલે લગ્નમાં જેવા પહેર્યા હતા ને ઈ જે કપડા જે ભાડે રાખ્યા હતા ને ઈ જ કપડા પહેરવાના, ઈ એવો જ મેકઅપ અને એવી જ્વેલરી પહેરી અને મારા સ્ટુડિયો મોકલી દો. ફરીથી લગ્નના ફોટા પાડી દેશું આપણે. હા રમેશભાઈ રમેશભાઈ ધીરજ રાખો. આપણે આપણે કેટલા વર્ષ જૂનો સંબંધ છે, ક્યારે આપણે એવું થયું છે? કોક દી થઈ જાય યાર આવું.
अभी मजा आएगा ना भिड़ो।
અરે કાંઈ કાંઈ પ્રોબ્લેમ જ નથી, બધો બધી વસ્તુનું સોલ્યુશન છે. પણ શું પણ અરે આમાં પોલીસની પોલીસની વાત ક્યાં આવી? તમે પોલીસ કેસ કરશો શું થશે? તમારા ફોટા પાછા આવી જશે પોલીસ કેસ કરશો તો શું થશે કયો? નહીં આવે નહીં, મારે જ પાડવા પડશે હો. એટલે વધારે તમે કાંઈ ટેન્શન લ્યો માં, તમારા દીકરી જેમાં આવે ને એટલે ખાલી કલાક પૂરતો સ્ટુડિયો મોકલી દો. આપણે સ્ટુડિયોમાં જ ફોટોગ્રાફી કરી નાખશું. ફરીથી કપડા ઈ નહીં રાખજો, કપડા ફેર ન થવા જોઈએ. જે ભાડે રાખ્યા હતા ઈ જ કપડા, ઈ જ જ્વેલરી, ઈ જ મેકઅપ હો, મોકલી દો, ફરીથી ફોટા પાડી નાખ્યો. કાંઈ ચિંતા કરવામાં, પપ્પુ ફોટોગ્રાફર બેઠો છે ને. હેલો, અવાજ અવાજ નથી આવતો રમેશભાઈ? હા, હલો હલો, એ મોકલી દેજો સ્ટુડિયોમાં. હા હલો, એ આવજો. હા હા હાશ, કહી તો દીધું છે, જોઈએ હવે શું થાય.
क्या सोच है रे तेरी, मानना पड़ेगा।